કેટલો મસ્ત નજારો છે. ડુંગર તોડી તોડી ઘર બનાવેલા છે બધાને. પાણી જો, પાણી કેટલું પાણી, કેવું મસ્ત નજારો તો બે સાઈડ પાણી, વચમાં ટ્રેન નો પટ્ટો, રેલગાડી જતી હોય કેવું લાગતું છે. કેવો નજારો છે ખતરનાક. આ ટ્રેન નો પાટો છે, રેલગાડી નીકળતી છે વચમાં, કેવું લાગતું છે. ટ્રેનમાં બેઠા હોય તો મજા આવે. બહુ મસ્ત નજારો છે. વચમાં બે સાઈડ પાણી છે, વચમાં ટ્રેન નો પાટો, આ સાઈડ ડુંગર. કેટલું પાણી છે. રામાયણ બધી આ સાઈડ જ થઈ છે. આ જંગલ બધા એ જ હતા રામાયણ વખત. મધ્યપ્રદેશ, કર્ણાટક, તામિલનાડુ, આ બધા તમે આ જોવો ને, બધા ડુંગર ને આ બધું જોવો ને. અહીંયા હનુમાનજીના ને એના મંદિર કેટલા તમે જોવો ને, જ્યાં હોય ને હનુમાનજીના મંદિર. હા.
મથુરા.
ચાલો જઈએ આપણે.
મથુરા એ સાઈડની ટ્રીપ હોય તો મજા આવે.
ટ્રીપ ના હોય એ બાજુની આપણે.
તો
એમને એમ જઈએ બસ રેલવે.
રેલગાડી ગોકુળ, મથુરા, વૃંદાવન.
પ્રેમ મંદિર જોવા જવું, પ્રેમ મંદિર.
પ્રેમ મંદિર, ગોકુળ, મથુરા, વૃંદાવન. પછી બહુ જોરદાર બનાવ્યું છે.
કેવું બનાવ્યું જોયું? પ્રેમ મંદિર જોઈ લે તો એ અક્કલ કામ ના કરે, બોલ.
બહુ મસ્ત મંદિર છે, મેં સાંભળ્યું છે ને ઓલામાં. પછી આ ઓલું બરસાના રાધા માતાનું ગામ. રાધામાં હતા ને એ બરસાના હતા. એ ગોકુળથી કંઈક થોડુંક આઘું થાય છે. પણ ત્યાં અત્યારમાં કેવું તમને ખબર છે ના, ગોકુળમાં જઈને તમે ગુજરાતી, આપણે ગુજરાતી એમ કહીએ તો એ લોકો આપણને બોલાવે નહીં હો. એવું છે બરસાનામાં.
કેવું?
પથ્થર જ તે નીકળે આખા પહાડમાં. કેમેરો ચાલુ ન છે. મંદિર કેવું મસ્ત વ્યૂ છે. અહીંયા જે લોકો રહેતા છે ને કોઈ દિવસ બીમાર નહીં પડતા હોય. વાતાવરણ એટલું ફ્રેશ હોય ને અહીંયા. નકરા નકરા ડુંગર જ છે, હરિયાળી હરિયાળી, પથ્થરના ડુંગર છે નીકળે. કોથાપાલી એ કોથાપાલી. જ્યાં જોઈને નીકળે ડુંગર જ દેખાય. એન પર નજર કરો, ડુંગર ડુંગર જ છે. જી હનુમાનજી.
હા, અન્નુ.
ઓ my God, કેવડી મોટી મૂર્તિ છે હનુમાન દાદા.
અન્નુ.
હરખી દેખાતી નથી. જય બજરંગ બલી, જય બજરંગ બલી.
જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય જય બજરંગ.
હા, નંદી મહારાજ. જગ્યા તો અહીંયા હો, આમ ફરવા જેવું તો અહીંયા છે બધું. ભગવાનને આ લોકો માને, આપણે શું માનવી? નજરિયા લોખંડના હળિયા ભર્યા છે. 10 કદમ દૂર રહેજો. તો દૂર. Jesus love you. Jesus love you. Christian church. વરસાદ, વરસાદ. કર્ણાટકમાં ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે ને મેં જો ગાડી પાર્ક કરીને ઊભા રહી ગયા સાઈડમાં. માલ ભરેલો છે ગાડીમાં, પલ્લી ન જાય એ માટે પુલની નીચે ઊભું રહેવું પડ્યું અત્યારે. વરસાદ ફૂલ આવે છે અત્યારે. રોડ ઉપર પાણી કાઢી નાખ્યા તો એક ગાડી સામે પડી છે. અમારી ગાડી અમે સાઈડમાં પાર્ક કરીને મૂકવી પડી અમારે, કે માલ ખુલ્લો છે ગાડીમાં બધોય અને વરસાદ ફૂલ છે, બધું પલ્લે છે. આ વરસાદ કેટલો ફાસ્ટ આવે છે અત્યારે.
ગુજરાત જઈએ છીએ ચેન્નઈથી પાછા રિટર્ન. અત્યારે રસ્તામાં કર્ણાટક અંદર આવ્યા ને વરસાદ ચાલુ થયો હતો. મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર પૂરું કરીને ગુજરાત, પછી આવશે સુરત. તામિલનાડુ, ચેન્નઈ, તામિલનાડુ પછી આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશ પછી કર્ણાટક ને કર્ણાટક પછી મહારાષ્ટ્ર. એ કર્ણાટકમાં એન્ટ્રી કરતા થોડીક 100 કિલોમીટર જેવું અંદર આવ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો. ગાડીમાં માલ બધો ખુલ્લો પડ્યો છે, પલ્લે એટલે ઉપર કંઈ તારપત્રી નથી લગાવેલી. અત્યારે તો રોડની વચ્ચે પાર્કિંગ, ઓલા પુલ નીચે રાખી ગાડી પાર્ક કરીને બેઠા ગાડીમાં.
આ આપણો આઈસર.